નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરતના ક્રાઇમ બ્રાન્ચે પાંડેસરાના વડોદ ગામથી બે શખ્સોને ચેઇન સ્નેચિંગના કૃત્યો માટે ઝડપી પાડ્યા છે. આરોપી મોહિત પટેલ અને રાહુલ કુમાર રંગા ચેઇન સ્નેચિંગના હિસ્ટ્રી શીટર છે. અલગ અલગ વિસ્તારોમાં આવી જ ઘટનાઓને અંજામ આપે છે. તેમની પાસેથી પોલીસે બાર સોનાની ચેઇન, ત્રણ બાઇક, અન્ય મુદ્દામાલ મળીને કુલ બાર લાખ પંચ્યાસી હજાર બસો દસનો જપ્ત કર્યા છે. પાંડેસરાના વડોદ ગામેથી ઝડપી પાડવામાં આવ્યા આરોપી મોહિત પટેલ વિરુદ્ધ સુરતના વિવિધ પોલીસ સ્ટેશનમાં બાવીસ જેટલા ગુના પણ છે. આરોપીઓ વહેલી સવાર અથવા રાતે ચેઇન સ્નેચિંગ કૃત્યોને અંજામ આપતા, ઓળખ ન થાય એ માટે માથું રૂમાલ કે માસ્કથી ઢાંકી દેતા, નંબર પ્લેટ વગરની બાઇકનો ઉપયોગ કરતા. ડીસીપી ભાવેશ રોજિયાએ જણાવ્યું કે આ બંને આરોપી લાંબા સમયથી સુરતના ટેક્સટાઇલ સિટી વિસ્તારમાં ચેઇન સ્નેચિંગ કરતી એક ગેંગ રૂપે કામ કરતા. પોલીસને સાવચેત કાર્યવાહી અને પકડી પાડવા માટે ગોઠવાયેલા જાળથી બંને શખ્સોને પાંડેસરાના વડોદ ગામથી ઝડપી પાડવામાં આવ્યા છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આજે પાંડેસરા વિસ્તારના મૂનલાઇટ એરિયા પાસેથી, વડોદ ગામના રોડ પાસેથી એક ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર સિસોદિયા અને દેસાણીને એક સ્પેસિફિક ઇન્ફોર્મેશન મળી હતી કે બે નામ જે નોટોરિયસ ક્રિમિનલ છે, મોહિત પટેલ અને રાહુલ ઉર્ફે રંગા ચંદ્રવંશી, આ બંને ચેઇન સ્નેચિંગના ઘણા બધા ગુનાઓમાં સંડોવાયેલ છે અને આ જગ્યાએથી પસાર થયા છે. આ બાતમી આધારે આ બંનેને પકડી લાવવામાં આવ્યા હતા અને પકડી અને આ બંનેની પૂછપરછ કરતા આ બંને અસંખ્ય ગુનાઓમાં સંડોવાયેલા જણાય. અગાઉ મોહિત પટેલ છે એ બાવીસેક ગુનાઓમાં, ચેન સ્નેચિંગ, બોડી ઓફેન્સ જેટલા ગુનાઓમાં અલગ અલગ પોલીસ સ્ટેશનો સુરત શહેરમાં પકડાયેલો હતો અને અત્યારે ચાલુ હમણાંની પૂછપરછમાં આ બંને સુરત શહેરમાં બારથી વધુ ચેઇન સ્નેચિંગના ગુનાઓમાં પકડાયેલા, સંડોવાયેલું જાણવા મળ્યું. આ બંનેની એમઓ એ હતી કે અલગ અલગ સ્કૂટર, એક્ટિવા, એક્સેસ, કરિશ્મા બાઇક, આ બધા બાઇકો ઉપર પાલ અને અડાજણ વિસ્તારમાં સાંજના ટાઈમે મેક્ઝિમમ લોકો જે ચાલવા, વોક કરવા નીકળે છે એમના ગળામાંથી ચેઇન સ્નેચિંગ કરતા હતા અને મોટાભાગે એ પુરુષોને પણ ટાર્ગેટ કરતા હતા, જેથી પુરુષોને એમના માઇન્ડમાં એવું હતી મેન્ટાલિટી કે પુરુષો એક તો સાચી ચેઇન પહેરશે અને વજનવાળી ચેઇન થશે એમની પાસે, એટલે પુરુષોને પણ એ લોકો ટાર્ગેટ કરતા હતા, ચાલતા માણસો અને સ્ત્રીઓને ટાર્ગેટ, એકલ દુકલ જે જતા હોય એમને ટાર્ગેટ કરી અને ચેઇન લઈને ભાગી જતા હતા. આમની પાસેથી અંદાજે બાર લાખ કરતા વધુનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. અગિયાર એક ચેન રિકવર કરવામાં આવી છે, ત્રણ મોટરસાયકલ કબજે લેવામાં આવ્યા છે અને બારથી વધુ ગુનાઓને શોધી કાઢવામાં આવ્યા છે અને આમના વિરુદ્ધ આગળની પૂછપરછ હજુ ચાલુ છે અને સખત કાર્યવાહી કરવામાં આવશે.